વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા વોર્ડ નંબર પંદર માં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વહીવટી વોર્ડ પંદર માં સમાવિષ્ટ વિસ્તાર ઉમાચાર રસ્તા ટીપી 3 દંતેશ્વર ફાઈનલ પ્લોટ નંબર 248 ની ઓપન સ્પેસ ની અંદરના દબાણોમાં ચૌદ જેટલા યુનિટના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. ચૌદ જેટલા યુનિટના કમ્પાઉન્ડ વોલ ફેન્સિંગ ગેટ અને મોટા બે બેસેટ દૂર કર્યા હતા. દબાણ દૂર કરવાની

અને બે મોટા શહેર છે તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે ટીપી ડિપાર્ટમેન્ટના એન્જિનિયર સર્વિસિસ સાથે છે ને તમામની ટીમ દ્વારા દૂર કરવાની કાર્યવાહી ચાલુ